નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે અને આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના.
અંબાલાલ પટેલે કરી જળબંકારની આગાહી, એટલે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે ચીનમાં આવેલું ચક્રવાતથી ગુજરાત જળબંકાર થશે અને સત્યાવીસથી ઓગણત્રીસ જુલાઈના ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે. આ સાથે જ પચાસ કિમી ઝડપીથી પવન ફૂંકાશે અને ઉત્તર ગુજરાતમાં જળમગ્ન થશે અને બે ઓગસ્ટ સુધી તળાવ, ડેમ, ખેતરો જળમગ્ન થશે. કેટલાક ભાગોમાંથી આઠથી દસ ઇંચ વરસાદ વરસી શકે છે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ઓગસ્ટ મહિનામાં શરૂઆત રાજ્યમાં અતિભારે વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. તેમને મતે આગામી ઓગસ્ટ મહિનો પણ વરસાદથી ભરપૂર રહેશે, જેમાં એક પછી એક વરસાદની સિસ્ટમ સક્રિય થતી રહેશે, જેના કારણે સમગ્ર મહિનો દરમિયાન સારો વરસાદ પડવાની શક્યતા છે. તેમણે ખાસ કરીને છ થી દસ ઓગસ્ટના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહત્વ નિર્ણય, એટલે કે રાજ્યના અદ્યતન અને બીપીએલ પરિવારો જન્માષ્ટમીમાં તહેવારોમાં વધુ સારી રીતે ઉજવી શકે એવા ઉમેદ હેતુથી આ પરિવારનો રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વવાળી સરકારે મહત્વ નિર્ણય કર્યો છે. આ માટે આગામી ઓગસ્ટ માસમાં ભારતથી રાજ્યમાં પંચોતેર લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને ત્રણ પોઈન્ટ અઢાર કરોડ વધુથી સભ્યોને સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરાશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, સામાન્ય માણસોને દસ હજાર રૂપિયાની સહાય, એટલે કે ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકાર આપ્યા રાહતના સમાચાર, એટલે કે હવેથી જનધન યોજના ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે દસ હજાર બેંકમાંથી ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તેને વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ન્યૂઝ સોનાના ભાવમાં મોટો ઘટાડો, એટલે કે સોનાના ભાવમાં પચીસ જુલાઈના રોજ તેરસો ને એંસી રૂપિયા ઘટાડો નોંધાયો છે. આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાના ભાવ એક લાખ ને નવસો ને સાઠ પ્રતિ દસ ગ્રામ છે. આજે બાવીસ કેરેટ સોનાના ભાવમાં બોણું હજાર પાંચસો ને ચાળીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. રાજ્યમાં આજે બાવીસ કેરેટ સોનાના ભાવ પ્રતિ દસ ગ્રામ બોણું હજાર પાંચસો ને નેવું રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના ભાવ પ્રતિ દસ ગ્રામ એક હજાર ને દસ રૂપિયા છે. આજે ચાંદીના ભાવમાં સાતસો ને નેવું રૂપિયા ઘટાડો થયો છે. મિત્રો, આજે ચાંદીના ભાવમાં એક લાખ ને પંદર હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા પ્રતિ કિલો છે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો રતન કલાકારો સહાય માટે પ્રક્રિયા પૂર્ણ, એટલે કે સુરતમાં રતન કલાકારો માટે સહાય માટે પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. આ સહાય યોજના ફોર્મ ભરવાની સમય મર્યાદા થઈ છે. સુરતમાં પંચાવન હજારથી વધુ રતન કલાકારો પોતાના બાળકની ફ્રી સહાય માટે ફોર્મ ભર્યા છે. ભલામણ પત્રો માટે તમામ ફોર્મ સુરત ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવશે. વિદ્યાર્થીઓ દીઠ તેર હજારને પાંચસો રૂપિયા ફ્રી સહાય ચૂકવવામાં સરકાર જાહેરાત કરી છે. રતન કલાકારોને જિલ્લામાં ઉદ્યોગ કેન્દ્ર ફોર્મ ભરવાની જમા કરાયું છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવી તો મિત્રો, ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની સહાય, એટલે કે ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારી લક્ષ્ય યોજના અમલ મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજના મુખ્ય ઉદ્દેશ ગુજરાતના સ્વરોજગારી પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયા આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી લાભાર્થીઓને પોતાના ઘરે જે લોટ બનાવી તેનું વેચાણ આવક મેળવી શકે છે, આત્મનિર્ભર બની શકે છે. જ્યારે આ યોજના લાભ લેવા માટે અરજદાર ગુજરાતના રાજ્યમાં કાયમી રહેવાસી હોવા જોઈએ. અરજદાર પરિવારોને વાર્ષિક આવક એક લાખને વીસ હજારથી ઓછી હોવી જોઈએ. અરજદાર પાસે બીપીએલ રેશન કાર્ડ હોવું જોઈએ. અરજદાર માટે લોટ મિલ અથવા તો સંબંધિત ક્ષેત્રનું અનુભવ પ્રમાણપત્ર હોવું જોઈએ. સહાય યોજના હેઠળ પંદર હજાર રૂપિયાની સહાય. જ્યારે યોજના લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે.
બાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે વીસમો હપ્તો? એટલે કે દેશભરમાં લગભગ નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તોની રાહ જોઈ રહ્યા છે. જ્યારે મિત્રો, કેન્દ્ર સરકાર આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા એટલે કે દર ચાર મહિને બે હજાર રૂપિયા મદદ મળે છે. આ વખત વીસમો હપ્તો છે તે જૂન બે હજાર પચીસમાં આવવાનો હતો, પરંતુ હવે જુલાઈ પણ પસાર થવાનો છે અને પૈસા હજુ સુધી આવ્યા નથી. છેલ્લી વખત ઓગણીસમો હપ્તો છે તે ચોવીસ ફેબ્રુઆરીના આપવામાં આવ્યો હતો, એટલે કે ચાર મહિને વધુ સમય વીતી ગયો છે અને પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ક્યારે આવશે? એટલે કે મિત્રો, વહેલા અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વરાણીની મુલાકાત આવશે. ગયા વર્ષ પણ જ્યારે પીએમ ખરીફ વરાણીયા આવ્યા હતા ત્યારે અહીંથી સત્તરમો હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો અને આ વખત પણ એવી અપેક્ષા છે કે પીએમ મોદી તેમને સંસદીય મત વિસ્તારોમાંથી પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો છે તે જાહેરાત કરી શકે છે. જો આવું થાય તો ખેડૂતો બે ઓગસ્ટ આસપાસ બે હજાર રૂપિયાનો હપ્તો મળવાની શક્યતા છે. જો કે કેન્દ્ર સરકાર દ્વારા અત્યાર સુધી આ અંગે કોઈ સત્તાવાર તારીખ જાહેરાત કરવામાં આવી નથી.